દર વર્ષે 23 એપ્રિલને વિશ્વ પુસ્તક દિવસના રૂપમાં ઉજવવામાં આવે છે. યુનેસ્કોએ 1995માં આ દિવસને વિશ્વ પુસ્તક અને કોપીરાઇટ દિવસ તરીકે ઘોષિત કર્યો હતો, જેનો મુખ્ય ઉદ્દેશ્ય વાંચન, પ્રકાશન અને બૌદ્ધિક સંપત્તિ અધિકારોના મહત્વને પ્રોત્સાહન આપવાનો છે. આ તારીખને પસંદ કરવાની પાછળનું કારણ એ છે કે 23 એપ્રિલ એ william shakespeare માટે miguel de cervantes જેવા મહાન સાહિત્યકારોના મૃત્યુદિન સાથે જોડાયેલો છે.
વિશ્વ પુસ્તક દિવસે સુરતની the Qamar free લાઇબ્રેરીની રોચક ગાથા જાણવા જેવી છે. ત્યારે સુરત સોદાગરવાડ વિસ્તારમાં આવેલી અને 1939માં સ્થપાયેલી સુરતની સૌથી જૂની લાઇબ્રેરીઓમાંની એક છે. તત્કાલીન સમયે કેટલાક ઉત્સાહી મુસ્લિમ યુવાનોએ સાથે મળી જાગૃત દાતાઓના આર્થિક સહયોગથી સોદાગરવાડ વિસ્તારમાં લાલ મહલ નામના મકાનમાં ભાડેથી લાઇબ્રેરી શરૂ કરી હતી. એ સમયે સુરતના મોહમ્મદ ઉમર ઉસ્માન ટોપીવાલા નામના પ્રબુદ્ધ વિચારક આ લાઇબ્રેરીમાં પોતાનું સામયિક મોકલતા. તેઓ 17 વર્ષની ઉંમરે કમર માસિક સામયિકની શરૂઆત કરી હતી. 11 વર્ષ તેમણે સામયિક ચલાવ્યું. આ સામયિકના કારણે તેઓ કમરવાલાના ઉપનામથી પ્રખ્યાત થયા હતા. તેઓ જે વાંચકો સંસ્થાઓને મેગેઝિન મોકલતા, તેઓ સામેથી અનેકવિધ પુસ્તકો પણ ટોપીવાલાને ભેટ સ્વરૂપે મોકલતા હતા. આ રીતે મોહમ્મદ ઉસ્માન ટોપીવાલા પાસે અમૂલ્ય પુસ્તકોનો ખજાનો એકત્રિત થયો. ટોપીવાલાએ આ તમામ પુસ્તકોનો આમ જનતાને પણ લાભ મળે એ માટે આ લાઇબ્રેરીને ભેટ આપી દીધા. 1941માં માત્ર 31 વર્ષની ઉંમરે તેઓ અવસાન પામ્યા, જેથી તત્કાલીન કમિટી દ્વારા મરહુમ ટોપીવાલા અને લોકોમાં પ્રખ્યાત કમરવાલાની સ્મૃતિમાં તેમના નામ પરથી કમર ફ્રી લાઇબ્રેરી એવું નામકરણ કરવામાં આવ્યું. આ લાઇબ્રેરીની ઉડીને આંખે વળગે તેવી વિશેષતા એ છે કે તે સંપૂર્ણ વાતાનુકૂલિત અને વાઈફાઈની સુવિધાથી સજ્જ છે. અહીં 11,000 પુસ્તકો ઉપલબ્ધ છે, જેમાં ઉર્દુ ભાષામાં 6500, ગુજરાતીમાં 2000, અંગ્રેજીમાં 2000 અને હિન્દીમાં 500 જેટલા પુસ્તકોનો અમૂલ્ય ખજાનો છે. એટલું જ નહીં, આશરે 150થી વધુ વર્ષ જૂના ઉર્દુ ભાષામાં મિરાત એ સિકંદરી, દરબાર એ અકબરી અને ફારસી ભાષામાં હકીકત એ સુરત જેવા અલભ્ય પુસ્તકોનો ખજાનો સંગ્રહિત છે.
મારું નામ અભી મિસ્ત્રી છે. હું પીપલોદથી આવું છું. કમર લાઇબ્રેરીમાં હું છેલ્લા ખાસા ટાઈમથી આવું છું ને અહીં સારી સુવિધા છે. એસીથી લઈને કમ્પ્યુટર્સ સારા છે અહીંયા, સારી સુવિધા છે, ઠંડુ પાણીની વ્યવસ્થા છે ને ખૂબ સારી વ્યવસ્થા છે અહીં.
છેલ્લા હું ઘણા ટાઈમથી આવું છું. અહીંયા સારા નવા પુસ્તકો બી છે, બધી જ જાતનાથી, સાયન્સથી માંડીને, ફિઝિક્સથી માંડીને, કેમેસ્ટ્રીથી માંડીને બધા જ સારા પુસ્તકો અહીં અવેલેબલ હોય છે અને ખૂબ સારી લાઇબ્રેરી છે. હું ઘણા ટાઈમથી અહીંયા આવું છું. હું પીપલોદથી આવું છું.
જી, અસલામ વાલેકુમ. મારું નામ અબ્દુલ વાહિદ દરિયાઈ છે. હું એક ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છું. છેલ્લા એક વર્ષથી હું અહીંયા એઝ અ પ્રેસિડેન્ટ સર્વિસ આપી રહ્યો છું. આ લાઇબ્રેરી જે છે તે 1939માં બની હતી, ત્યારથી આજ દિન સુધી સમાજના માટે કાર્ય કરતી રહી છે. આજે અહીંયા દરરોજ 150થી વધારે સ્ટુડન્ટ આવીને ભણે છે. જો બીજા કોઈ સ્ટુડન્ટને પણ જરૂર હોય તો અહીંયા આવી શકે છે. ફ્રી ઓફ કોસ્ટ છે. અહીંયા બધી બુક્સ પણ અવેલેબલ છે અને અહીંયા બધા સામાયિકો, માસિક અને 15 દિવસના જે આવે છે સામયિકો, એ પણ અવેલેબલ છે. અહીંયા ઘણા ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ, ઉર્દુમાં ઘણી કિતાબો પણ અવેલેબલ છે. તમે આવીને એનો ભરપૂર ફાયદો ઉઠાવી શકો છો. આ ફ્રી ઓફ કોસ્ટ છે અને જો તમે કંઈ મદદ કરવા માંગો તો 100 રૂપિયાનું વાર્ષિક તમે મેમ્બરશીપ બની શકો છો. આ લાઇબ્રેરીનું ટાઈમિંગ જે છે સવારે 8થી રાત્રે 8 વાગ્યા સુધી છે અને બોર્ડની એક્ઝામના ટાઈમમાં અમે રાત્રે 11 વાગ્યા સુધી પણ ખુલ્લી રાખીએ છીએ. અમારે ત્યાં ચાર કોમ્પ્યુટર પણ છે અને 12 ટેબ્લેટ મૂકેલા છે. વધુમાં અહીંયા મેં અહીંયા એસીવાળી સુવિધા મૂકી છે, કારણ કે અહીંયા બાળકોને ભણવામાં કંઈ તકલીફ નહીં પડે, શાંતિથી ભણી શકે. અને અહીંયા 10,000થી વધારે કિતાબો પણ છે, જેનો તમે ભરપૂર ફાયદો ઉઠાવી શકો છો. અહીંયા અમે 15થી 20 અલગ અલગ લેંગ્વેજની ડિક્શનરી પણ મૂકી છે, જે તમને વધારે ફાયદો પહોંચાડી શકે છે.
વિશ્વ પુસ્તક દિવસ એ યાદ કરાવે છે કે સાચું જ્ઞાન કોમ્પ્યુટરની વિન્ડોમાં, મોબાઈલની સ્ક્રીનમાં, સોશિયલ મીડિયાની આંધીમાં નથી, પણ વર્ષોથી માનવીના મિત્ર સમાન પુસ્તકોના પાનાઓમાં છે. દરરોજ થોડીવાર પુસ્તકના વાંચનથી જીવનમાં શાંતિ, સમજદારી અને આત્મવિશ્વાસ પ્રાપ્ત થશે. કમર ફ્રી લાઇબ્રેરી જેવા અનેક પુસ્તકાલયો જ્ઞાન મંદિરો બનીને સમાજ ઘડતર સાથે સામાજિક સમરસતા અને જ્ઞાનની સુવાસ ફેલાવવાનું કામ કરી રહ્યા છે.